નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફલદાયી રહેવાનો છે. આજે કોઈ જગ્યાએ પૈસા અટવાયેલા હશે તો તમે એ કોઈ પાસેથી પાછા માંગશો. કોઈ મિત્રની મદદ માટે આજે તમે આગળ વધશો. કામના સ્થળે આજે તમારા સારા કામ માટે તમને પુરસ્કાર વગેરે મળી શકે છે. બોસને તમારા દ્વારા અપાયેલા સૂચના પસંદ આવશે. પિતાજી કામને લઈને આજે કોઈ સલાહ આપશે તો તમારા માટે આ ફાયદાકારક રહેશે. આજે તમે તમારા ઘરનું કામ શરૂ કરી શકો છો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સતત નવા નવા પ્રયોગ કરવાનો રહેશે. તમારી જવાબદારીઓ આજે વધશે, પણ તમારે એનાથી ડરવાની જરૂર નથી. સંતાનને ભણવા માટે કોઈ સારી જગ્યાએ મોકલી શકો છો. નોકરી કરી રહેલા લોકોએ આજે બોસ સાથે તાલમેલ જાળવીને આગળ વધવું પડશે, નહીં તો એની અસર તમારા પ્રમોશન પર જોવા મળી શકે છે. આજે તમારે ખૂબ જ સમજી વિચારીને વાત કરવાનો રહેશે, નહીં તો મિત્રોને ખરાબ લાગી શકે છે. આજે તમે કોઈ વાતને કારણે પરેશાન રહેશો. આજનો દિવસ આ રાશિના જાતકો માટે કોઈ અટકી પડેલા કામ પૂરા કરવાનો રહેશે અને તમે તમારી આવક વધારવાના પૂરતા પ્રયાસો કરશો. આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ ઉઠાવશો. સંતાનને કોઈ જવાબદારી સોંપશો તો તે એના પર ખરું ઉતરશે. પ્રોપર્ટીને લઈને કોઈ વિવાદ થઈ શકે છે. પાર્ટનરશિપમાં કામ કરી રહેલા લોકોને આજે ફાયદો થશે. સમાજ સેવા કરનારાઓ આજે નામ કમાવશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે ફાયદો થઈ રહ્યો છે. નોકરી શોધી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. પરિવારમાં કોઈ શુભ કે માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. પાર્ટનરશિપમાં આજે કોઈ ડીલ ફાઇનલ થઈ શકે છે. આજે તમે તમારી રહેણીકરણીમાં સુધારો લાવશો. આજે કોઈની સાંભળેલી વાત પર વિશ્વાસ કરશો નહીં. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દૃષ્ટિએ સારો રહેવાનો છે. આજે કંઈક નવું કરવાના તમારા પ્રયાસો રંગ લાવશે. કામ માટે કોઈ જગ્યાએ પ્રવાસ પર જવાનું પ્લાનિંગ કરશો. જો કોઈ કામને લઈને ચિંતા સતાવી રહી હોય તો પરિવારના સદસ્યો સાથે બેસીને એની ચર્ચા વિચારણા કરશો. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકો માટે આ સમય અનુકૂળ છે અને તેમને તેમના પ્રયાસોમાં સફળતા મળશે. બિઝનેસ કરી રહેલા લોકોને મનમાન્યો નફો થઈ રહ્યો છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાની કમીઓને દૂર કરીને આગળ વધવાનો રહેશે. ભાઈ બહેનનો પૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે, પરંતુ તમારી ચિંતામાં વૃદ્ધિ થશે. આજે માતાની સ્વાસ્થ્યને લઈને સાવધાની રાખવી પડશે. આજે તમારું કોઈ કામ પૂરું થતું થતું અટકી પડી શકે છે. સંતાન તરફથી આજે તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આજે કોઈ જોખમી કામમાં હાથ નાખવાનું ટાળો.
તુલા રાશિના જાતકો માટે આજે તેમના ખર્ચ મુશ્કેલીનું કારણ બની શકે છે. સ્વાસ્થ્યને લઈને સાવધાની રાખવી પડી શકે છે. આજે તમારે તમારી કામની યોજના બનાવીને આગળ વધવું સારું રહેશે. હરવા ફરવાના દૌરાન આજે તમને કોઈ મહત્વની માહિતી મળી શકે છે. નોકરી કરી રહેલા લોકોને આજે સહકર્મીઓની કોઈ વાત ખરાબ લાગી શકે છે. સેલ્સ અને માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકોની કોઈ ડીલ ફાઇનલ થઈ શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોમાં આજે પ્રેમ અને સહકારની ભાવના જોવા મળશે. આજે કોઈ અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવાનું ટાળો. જો કોઈને વિના માંગે સલાહ આપશો તો તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. દાન પુણ્યના કામમાં આજે તમારો રસ વધી રહ્યો છે. કંઈક નવું કરવાના તમારા પ્રયાસો સફળ થઈ રહ્યા છે. આર્થિક બાબતો પર આજે તમે પૂરું પૂરું ધ્યાન આપશો. સરકારી યોજનામાં રોકાણ કર્યું હશે તો તેનાથી પણ સારો એવો લાભ થઈ રહ્યો છે. આજનો દિવસ ધન રાશિના જાતકો માટે સમસ્યાઓથી ભરપૂર રહેવાનો છે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પર પૂરું પૂરું ધ્યાન આપવું પડશે. આજે કોઈ જરૂરિયાતમંદની મદદ કરવાનો મોકો મળે તો ચોક્કસ કરજો. કામના સ્થળે અધિકારીઓનો પૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. આજે તમે આવક વધારવાના સ્ત્રોત પર ધ્યાન આપશો. લાંબા સમય બાદ કોઈ મિત્ર સાથે ભેટ થઈ શકે છે. વિદ્યાર્થીઓનો ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. બુદ્ધિ અને વિવેકથી નિર્ણય લેશો. આજે તમે તમારી સૂઝબૂઝથી શત્રુઓને પરાજિત કરશો. બિઝનેસમાં કેટલીક નવી યોજનાઓ માટે પાર્ટનર સાથે વાતચીત કરશો. પ્રોપર્ટીના વિવાદને કારણે આજે ચિંતામાં રહેશો, પરંતુ એના માટે પિતાની સલાહ તમારા માટે ઉપયોગી રહેશે. આજે જીવનસાથી તમારાથી નારાજ થઈ શકે છે અને તમે એમને મનાવવાનો પૂરો પૂરો પ્રયાસ કરશો. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ લાવશે. આજે તમારે તમારા કામ માટે ઓફિસમાં જલ્દી આવવું પડશે. આજે કોઈ પણ પરિસ્થિતિમાં ધૈર્ય અને ધીરજથી કામ લેવું પડશે. કામના સ્થળે તમે સહયોગીઓને કોઈ વાત માટે સલાહ આપશો. આજે તમારે તમારા પરિવારની જરૂરિયાત પર ખાસ ધ્યાન આપવું પડશે. સંતાન આજે તમારી પાસેથી કોઈ કામ માટે પરવાનગી માંગશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મૂંઝવણથી ભરપૂર રહેશે. આજે તમારા પર કામનું દબાણ વધશે અને એના કારણે તમે પરેશાન રહેશો. કામને લઈને કોઈ જગ્યાએ ફરવા જવું પડી શકે છે. માતા પિતાના આશીર્વાદ લઈને આજે બહાર જશો તો તમારા માટે સારું રહેશે. આજે તમારા મનની કોઈ ઈચ્છા પૂર્ણ થશે. રાજકારણમાં આગળ વધી રહેલા લોકોને આજે કોઈ પદની પ્રાપ્તિ થઈ શકે છે. આજે વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે.